Welcome to Chetu's Kitchen. આજે આપણે બનાવીશું ગાજરબટાટાનુ શાક. તો અહીંયા આપણે બે મીડિયમ સાઇઝના ગાજર હતા, બે ગાજર આપણા અહીંયા નાની નાના ટુકડા કરી અને સુધારી લીધા છે. જેવડા બટેકા સુધાર્યા એ રીતે જ આપણે ગાજરને સુધારી લીધા છે. અને અહીંયા આપણે બટેકા સુધારી એક એક મોટું બટેકું સુધારી લીધું છે અને આદુ, મરચાં અને લસણની પેસ્ટ તૈયાર કરેલી છે અને એક ટમેટું આપણે ખમણીમાં ખમણી લીધું છે. બાકી મસાલાની અંદરથી જે મસાલાની જરૂર પડશે એનો આપણે ઉપયોગ કરશું અને તેલ, સ્વાદ મુજબ મીઠું. તો ચાલો શાક વઘારવાની આપણે શરૂઆત કરી. ગેસ ચાલુ કરી અને એક નાના ચમચા જેટલો આપણે તેલ ઉમેરશું. તેલને આપણે સરસ ગરમ થવા દઈશું. તો અહીંયા આપણું તેલ ગરમ થઈ ગયું છે, તો આપણે અડધી ચમચી જેટલી પહેલાં રાઈ ઉમેરશું. રાઈને આપણે સરસ ફૂટવા દઈશું. રાઈ ફૂટી જાય એટલે આપણે અડધી ચમચી જેટલું જીરું ઉમેરશું. અહીંયા પાંચ ચમચી જેટલી હિંગ ઉમેરશું. અહીંયા આપણે આદુ મરચાંની જે પેસ્ટ તૈયાર કરેલી હવે એ ઉમેરી દઈશું. એને સરસ આપણે સાતળી લઈશું. આદુ, મરચાં અને લસણની પેસ્ટ છે આ. તમે ગાજરનો સંભારો તો ઘણી વખત ખાધો હશે, પણ એકવાર શાક પણ ટ્રાય કરી જોજો, બહુ મજા આવશે. એકનું એક શાક ખાઈને કંટાળા આવો તો એકવાર ગાજરનું શાક બનાવીને ટ્રાય કરે. તો અહીંયા આપણે જે બટેકા સુધારીને રાખેલા એ હવે અહીંયા ઉમેરી દઈશું. આની સાથે તમે વટાણા પણ ઉમેરી શકો. બટેટાને ઉમેરી અને સરસ આપણે મસાલા સાથે સાતડી લેશું. હવે બધા મસાલા કરીશું. બટેટાને થોડી વાર આપણે થવા દઈશું, પછી આપણે ગાજર ઉમેરશું. ધીમો ગેસ કરી અને થોડી વાર ઢાંકી દઈશું.
અહીંયા હવે આપણે ગાજરને ઉમેરી દઈશું અને પણ સરસ સરસ આપણે સાતડી લઈશું બટેકા સાથે. બટેકા સાથે સરસ ગાજર સતળાઈ જાય પછી આપણે અહીંયા ટમેટાની જે આપણે ખમણીને રાખેલું એ અહીંયા ઉમેરી દઈશું. હવે આપણે બધા મસાલા કરીશું. લાલ મરચું પાવડર, પાંચ ચમચીથી થોડી વધારે હળદર, પોણી ચમચી જેટલું ધાણા જીરું અને સ્વાદ મુજબ મીઠું. બધું સરસ આપણે સાતળી લઈશું મસાલા સાથે. એકદમ સરસ સતળાઈ જાય પછી આપણે જોતું પૂરતું પાણી ઉમેરી અને શાકને સરસ આપણે ચડવા દેવાનું છે, એટલે કે પકાવવા દેવાનું છે સરસ. અહીંયા માત્ર આપણું શાક પાકે એટલું જ પાણી ઉમેરવાનું. આ શાક આપણે રસ રસતું બનાવશું. અહીંયા આપણે અડધા ગ્લાસ જેટલું પાણી ઉમેરેલું. હવે આપણે ઢાંકણ ઢાંકીને શાકને થવા દેશું સરસ. અહીંયા આપણું શાકને સાવ ધીમા ગેસ ઉપર આપણે પકાવીએ છીએ, તો આપણે વચ્ચે વચ્ચે એકથી બે વાર જોઈ લેવાનું. હવે બટેકાને જોઈ લેશું. બટેટા હવે થોડીક જ વાર છે, ગાજરને પણ એટલી જ વાર છે. જેટલી આપણા બટેકામાં વાર છે એટલી જ ગાજરમાં વાર છે. તો અહીંયા હજી થોડું પાણી ઉમેરવું પડશે આપણે.
અહીંયા આપણે ગરમ પાણી ઉમેરીએ છીએ. જ્યારે વચ્ચે જરૂર પડે એટલે ગરમ પાણીની જ ઉપયોગ કરવાનો. અને પાછું ઢાંકીને ધીમા ગેસ ઉપર આપણે એને પકાવવાનું છે. હજી થોડું સિત્તેર ટકા જેટલું આપણું શાક થઈ ગયું છે, હજી બાકી છે, તો થવા દેશું એને આપણે. પાછું એકવાર આપણે ખોલીને જોઈ લઈશું. હવે થોડી જ વાર છે, માત્ર એકાદ મિનિટની, એકાદ મિનિટ સુધી આપણે એને થવા દેશું પાછું બંધ કરી. તો હવે આપણે જોઈ લઈશું. તો અહીંયા શાક આપણું એકદમ મસ્ત એવું તૈયાર થઈ ગયું છે. તો ગેસ બંધ કરી દઈશું અને સર્વિંગ બાઉલની અંદર આપણે હવે સર્વ કરી લઈશું. તો અહીંયા તૈયાર છે આપણું ગાજર બટેકાનું શાક. ઉપરથી આપણા લીલા ધાણાથી ગાર્નિશ કરી દઈશું. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.